જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજે ફરીથી તમારી આગળ સરસ મજાનું ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજનો ચેલેન્જ વિડીયો છે સોડા અને ફ્રૂટી ઉપર. તો સોડા અને ફ્રૂટી જેને મનપસંદ પીવું હોય એ પીવા મળશે, પણ આસાનીથી પીવા નહીં મળે. એના માટે આપણે ગેમ રાખેલી છે. તો ગેમ કઈ છે હું તમને સમજાવી દઉં કે જે આપણે ફોનમાં લૂડો ગેમ રમીએ છીએ એ રીતે આ ગેમ રમી અને મનપસંદ ફ્રૂટી અને સોડા પીવાની. હા, તો આ બનાવી દીધો આપણે કોઠો, જોઈ લો. કોઠો બનાવી દીધો, એના ડોલમાં મૂકી અને આમ ભમાઈ અને આમ ઊંધો પાડવાનો. અને 5 કે તો 5 હોવા જોઈએ હોય ઉપર, તો 5 હસી તો એને સોડા અને ફ્રૂટી પીવા મળશે. અને 5 નહીં હોય તો ફરીથી બીજી વખત મોકો મળશે અને ડોલ ભમાવાનો. ડોલ ભમાઈને ફરીથી નાખવામાં આવશે અને ફરીથી એને સાચું પડશે તો ફરીથી પીવા મળશે. બે વખત ચાન્સમાં એને ફ્રૂટી કો તો સોડા પીવા મળી તો એના નસીબ. અને જે સૌથી વધારે પીએ, 3 રાઉન્ડ કરશું, સૌથી વધારે પીએ એને ઇનામ આપવામાં આવશે. તો જોઈએ આજના ચેલેન્જ વિડીયોમાં કોણ વિનર બને. તો 12 નંબરની ચિઠ્ઠીઓ ઉલાડી દે.
રેડી ભાઈ?
હા, રેડી.
ઓ રેડી.
પોતપોતાની ચીઠીઓ બધા બતાવજો અંદર.
પોતપોતાની ચીઠીઓ બતાવજો ને નંબર બોલ.
હા, આપણો 2 નંબર,
આપણો પહેલો નંબર.
આપણો છઠ્ઠો નંબર.
આપણો તો 8 નંબર.
ત્રીજો નંબર,
8.
આપણો સાતમો નંબર.
આપણો ચોથો નંબર છે.
આપણો પાંચમો,
તો પોતપોતાના નંબર બોલી જો. આપણો પહેલો નંબર
બીજો, ત્રીજો,
ચોથો,
પાંચમો.
છઠ્ઠો, સાતમો.
આઠમો.
અને
8 જ છે.
8 જણા જ છે ને, તો રેડી. તો આ લીલાજી કેમેરામેન નહીં, 8 જણા હઈએ. તો પહેલો નંબર આપણો છે. તો મળીએ આપણે પહેલા રાઉન્ડમાં.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આયા જેઠાલાલ. રેડી ભાઈ?
રેડી.
હા, તો લ્યો તાણી, લ્યો બરોબર. બોલો નંબર.
બોલો. 3.
4.
અરે અરે,
4 નંબર છે.
જ્યાં
આ એમને હવે બીજો નંબર આવ્યો, બરોબર.
બે વખત મોકો મળે.
હા, બે વખત મોકો મળશે. બોલો.
5.
યસ, સરસ સરસ
છ છ છ.
5 નંબર.
સરસ.
લઉં લઉં.
એ કશો વાંધો નહીં. લડો, જેઠાલાલ નો નસીબ જાગી ગયા હી. તો પહેલા જ રાઉન્ડમાં જેઠાલાલ જીતી ગયા હી. તો
હવે મિત્રો, બીજા નંબરમાં આયા આપણે.
બા આયા હી બીજા નંબરમાં.
દાડેમની દાડેમની.
હા, બોલો.
4 નંબર.
4 નંબર, 3 નંબર.
છૂટ્યો એક.
એ ફૂટ્યો ભાઈ.
વાહ ભાઈ વાહ.
બોલો.
3 નંબર.
હા, બાના નસીબ ફૂટેલા આઈ. તો ત્રીજા નંબરમાં કોણ? હા,
બાનો રાઉન્ડ ખાલી ગયો છે, તો હવે આયા એ ભુક્ખડભાઈ. ભુક્ખડભાઈના નસીબમાં હશે કે નહીં જોઈ લેજો મિત્રો. બોલો ભુક્ખડભાઈ.
4 નંબર.
3 નંબર. ના, બોલો.
પકડો તો નહીં બદલવો. 4 નંબર જ.
બે વખત ત્રણ ત્રણ આયા.
તો ભાઈ ચોથો નંબર કોણ છે? આપણે
ચોથો નંબર ભોલુભાઈ આવી ગયા હી. બરોબર બરોબર.
જોશો નહીં માં.
જોવાનું
બોલ ઊંચી રાખો.
વધારે એમાં જોવા ના મળે.
બોલો નંબર.
3 નંબર.
3 નંબર.
1 નંબર.
હા, એ
ભોલુભાઈ ને ખાલી ગયો છે. હવે ભોલુભાઈ નો બીજો રાઉન્ડ આવે.
1 નંબર.
4 નંબર.
4 નંબર.
જ્યાં જ્યાં ભાઈ ભાઈ કોણ છે પાંચમો નંબર?
મારો
પોપટલાલ. ચાલો બોલો નંબર.
3 નંબર.
બોલ ઊંચી કરો. 4 નંબર જ્યાં
4 નંબર આ.
બોલો.
3 નંબર.
1 નંબર.
એક જ્યાં.
મિત્રો ખરેખર અમારા નસીબમાં નહીં કશી.
છઠ્ઠો નંબર આયા નિકુલ.
પાંચમો નંબર હશે નિકુલ.
બોલો નિકોલ.
5.
હા, એક જ્યાં ખાલી.
ખાલી.
નિકુલ પાંચમો નંબર.
હા, તો વારા પછી નંબર વાઇઝ આવી જાય.
બોલો.
છઠ્ઠો.
હા.
હા, વાહ ભાઈ વાહ.
હા, તો નિકુલના નસીબ જોર કરી ગયા હે, તો એને લઈ લીધી એક ફ્રૂટી.
અને તૂટી ગયો.
ફ્રૂટી આની હતી જ, ભય પડી ગઈ છે જુઓ.
આ પડી ગઈ.
આવી જાઓ સાતમો.
તો હવે સાતમા નંબર કોનો? હા,
શક્તિ.
ત્યાણી.
વાહ શક્તિ.
હા,
અરે જોવા નહીં ભાઈ.
ભમાય ભમાય બરોબર
વાહ
અમાય બરોબર.
ભમાય, અન્યા નહીં
ભમા.
હવે બોલો
પીવાની.
5.
પોચ. હા, બે જ છે.
2.
એ
હજી એક નંબર આવ્યો.
તમે ગમે તેમ મૂકો પણ
જો મેલું મેલો કમાવો ખાલી.
ભમાય
બોલો.
2.
બે વખત બે બે.
ખાલી ખાલી.
તો હવે આઠમો નંબર, આઠમા રાઉન્ડમાં ડાયરેક્ટર સાહેબ આવી ગયા હે ભરતસિંહ.
હા
તો જોઈએ, ઘણા દાડે બ્લોગમાં આયા હે.
બોલો.
બોલો.
5.
1.
એક.
એક
નંબર.
બીજો ચાન્સ.
બીજો ચાન્સ આયા છે. બોલો.
6 6.
6 નંબર.
વાહ ભાઈ વાહ.
તો ડાયરેક્ટર સાહેબના નસીબ જોર કરી ગયા એ.
જે પીવું હોય હો તમે તાર.
જે બી હોય.
પહેલા જ રાઉન્ડમાં એમને મોકો મળી ગયો હ. તો આ પહેલો રાઉન્ડ પૂરો થયો, હવે બીજા રાઉન્ડમાં જોઈએ કોના કોના નસીબ જોર કરી.
હા, તો પહેલા રાઉન્ડની અંદર જેઠાલાલને લાગ્યું હતું, હવે બીજા રાઉન્ડની અંદર જેઠાલાલ આયા છે, હવે એમના નસીબ
પહેલા રાઉન્ડમાં મને લાગ્યું, ડાયરેક્ટર સાહેબને લાગ્યું અને નિકોલને લાગ્યું, ત્રણ જણને લાગ્યું હે. બાકી તો બધા બધા મોઢામાં ખાલી પાણી જ આવ્યું, પીવા મળી નહીં.
ખાલી.
બોલું જ નહીં આવ્યું ને.
હા,
ના, અમાર મારા ભોલો લાલભા.
મિત્રો, જેનો સૌથી વધારે પીવા મળશે એનો ચેલેન્જ જીતશે.
કોઈને નહીં આવ્યું. હા, એનો વિનર થા.
એને મળશે.
અને એના ઇનામ મળશે.
તમારો તો પહેલો નંબર હતી પાથી ગયા.
પેલા
અરે ના, બીજો નંબર નહીં ભાઈ.
હા,
તો મિત્રો, બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો. બીજા રાઉન્ડમાં પહેલો નંબર આવ્યો જેઠાલાલ. રેડી?
હવે રેડી.
ચાલુ કરો તો.
બોલો.
6 નંબર.
અરે અરે અરે
ખોટા પડ્યા, ખોટા પડ્યા ભાઈ.
એક
મનમાં 5 આવ્યા હતા પણ 6 કહી દીધા.
એવું એમ? બોલો.
3 નંબર.
4 નંબર.
ખોટા
અરે અરે અરે,
એક એક ખૂટ્યું.
ખોટા ખોટા ખોટા.
એક એક ફૂટ્યો. તો બીજો નંબર આવી ગયા બા.
તો મિત્રો, બીજા રાઉન્ડમાં બીજો નંબર આપણે પોતે લાગે સારી વાત છે.
લાગશે લાગશે.
નહીં લાગે.
બોલો.
પાંચ નંબર. અલ્યા, ઓછો પડ્યો.
બધા પોઈન્ટ ઓલે રહી જાય.
તમે જોવો ને બા.
બોલો.
ત્રણ નંબર. અલ્યા હા,
2 નંબર.
અમે બાન બે જણા પોઈન્ટ પોઈન્ટ ઉપર રહી ગયા બે.
ભુખડભાઈ આયા છે, હવે ભુખડભાઈ ને શું લાગે? બોલો ભુખડભાઈ.
4 નંબર.
એટલે તું તો બાટલે ભય નાખી યાર.
અરે અરે અરે, 3 નંબર
જ્યાં એક
3 નંબર.
આયા.
બોલો.
4 નંબર.
હે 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 હે.
નસીબ જોર કરી ગયું.
વાહ ભાઈ વાહ,
બે બે રાઉન્ડમાં ચાર ચાર બોલ્યો, એક વખત તો મોકો આવી ગયો.
ભોલુભાઈ આવી ગયા હી હવે.
અને પી બદલી દે આ રીતે.
બોલો ભોલુભાઈ, હવે તો તમારે કહેવાનું, અમારે થોડું
કેટલા શીખવાડો?
હા,
કહેવાનું.
ચાર નંબર.
ઉઠાવો.
ચાર નંબર.
4 નંબર.
જ્યાં
3.
3.
અરે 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 અરે,
નિકોલ
પોપટલાલ આય,
થોડા થોડા ઓલે રહી ગયા.
હવે હું આવ્યો છું, મારા નસીબમાં તો લાગતું નહીં. ચાલે.
આવશે આવશે, નસીબમાં આવશે.
અમારે જ કોઈ આવી નહીં.
4 નંબર.
બોલો, અધા
4 4.
હા, ઊંચું કરો ડોલ.
કરો,
1 નંબર.
1 નંબર.
3 નંબર.
બોલો, અધા કરો. અલ્યા,
પોપટલાલ ના નસીબ જોર કરી ગયા, 3 નંબર.
આવી ગયા.
હા.
હા, એ કેમ્પા લઈ લો, એ કેમ્પા.
કેમ્પા.
હવે કોનો નંબર આવ્યો?
નિકુલ.
મારો.
આવી ગયો.
નસીબ જોર કરી ગયા.
બોલો.
4 નંબર.
આ તો પસાડા કેટલું?
બોલો.
હા, 4 નંબર આયા લ્યા.
હજુ એક મોકો બાકી.
લઈ લે.
પેલા
આ પેલા તો લઈ લે યાર.
એક બોટલ લઈ લો હળો.
લઈ લે. હા, સાઈડમાં મૂકી દો.
અલ્યા મન પસંદ ઉઠાઈ ગયો, મન મેં લડ્ડુ ફૂટા.
હા,
બોલો.
3 નંબર.
એક સજ્યા.
એક નંબર.
લ્યો, હવે કોનો નંબર આવ્યો? શક્તિ.
શક્તિ.
બોલો.
બોલો.
5.
6.
રહી ગયો થોડા લે.
એની તારા નસીબ જ નહીં હો ભાઈ.
વાહ, ફેરથી ભમાય.
આવું ના આવે ભાઈ.
ડોલ ટોકવાની. ભરે આય
બોલો.
બહાર નીકળી ગયો, બહાર નીકળી ગયો.
બારજી બારજી ભરે.
બોલ બોલ.
ફેરથી ભમાય ભમાય અમી બરોબર.
અલ્યા હું કરી યાર, હજી પકડવા હું.
બોલ.
5.
બે.
નહીં નહીં, લે લે લે.
બે.
ત્રણે ત્રણ વખત બે પડે, બાર આયા તો બે બે જ પડતા હતા.
તું મનમાં લાલચ રાખીને આવે કે હારી પીએ, હારી પીએ એટલે નહીં આવે.
બોલો સાહેબ.
4.
ક્યાં? એ એ એ ડાયરેક્ટ બહુ જ
ચાર. વાહ, ડાયરેક્ટર સાહેબ ના નસીબ જોર કરી ગયા.
ચલો આપણો બીજો નંબર.
નસીબ જોર કરે, બહુ જ નસીબ જોર કરે.
લ્યો, એક તો લઈ બીજા ગાલ દીધી હે. બોલો,
3.
બે.
થોડા ઓલે રહી ગયા.
તો મિત્રો,
તો આ રાઉન્ડમાં લાલભા અને ડાયરેક્ટર સાહેબ અને પોપટલાલ અને નિકુલ 4 જણા જીત્યા બીજા રાઉન્ડમાં. તો હવે લાસ્ટ રાઉન્ડ બાકી રહ્યો ત્રીજો. જોઈએ હવે કોણ કોણ જીતે.
આ છેલ્લો રાઉન્ડ આવ્યો હોત ત્રીજો. ત્રીજા રાઉન્ડમાં પહેલો નંબર આવ્યો જેઠાલાલ. રેડી ભાઈ?
રેડી.
ચાલો કરો તો હાલો. વધારે આઈટમો પડી નહીં ભાઈ.
બોલો.
1 નંબર.
4 નંબર.
અરે 3 નંબર.
6.
અરે
હવે તો હારી હારી વેરાયટી બધી જતી રહી છે, હવે ના આવે તો સારું.
ત્રીજા રાઉન્ડમાં બીજો નંબર આયા હિબા.
બા,
જો આ જીરા છે, લીમકા છે, પછી અપે પીઝા છે, કેમ્પા છે.
એ જે હોય પીવાની જ છે. હેડો તમારે
આ વાના ઉપર નજર છે, વળી આવી જાય.
કેમ્પા.
બાના.
નજર હશે તો હપુચું નહીં આવે.
પેલા નસીબ તો અજમાવો.
બોલો.
હવે આવશે 3 નંબર.
1. એક હતો, બા, એક હતો.
એક આવ્યો.
એક જ આયો.
બા, હવે એક આવશે.
એ બોલો.
2 નંબર.
જ્યાં જ્યાં લાલચ રાખો એટલે આવું થાય.
બધું અવળું જ થાય છે.
ત્રીજો નંબર, ત્રીજા રાઉન્ડમાં ભુખડભાઈ આવી ગયા. બોલો ભુખડભાઈ.
4 નંબર.
4 નંબર ભૂખડભાઈના નસીબ જોર કરી ગયા.
લે.
લાવ, એ લાવ, લઈ લો, લઈ લો.
એક એક લઈ લો, સાઈડમાં મૂકી દો.
હા, તો બરાબર. બોલો.
4 નંબર.
3 નંબર.
અરે બીજી વખત મોકો મળ્યો.
હવે આવી ગયા ભોલુભાઈ.
આ નહીં, આ રીતે
બોલો ભોલુભાઈ, બોલો.
બોલો જલ્દી.
2 નંબર.
ઉઠાવો.
ઉઠાવો.
એ એ આય હાય.
જ્યાં 6 નંબર હે. એક વખત આવી નહીં ને હાથમાં.
શું આવી જ છે?
ત્રીજો રાઉન્ડ આવ્યો પણ હજુ સુધી એક હાથમાં આવી નહીં.
આ તો આવી જ જાય. 3 નંબર એ જોવો જ જોઈ લો.
હે અંધારામાં તીર મારવા આવ્યો. અરે બોલો.
1 નંબર.
6 નંબર.
અરે અરે અરે,
અંધારામાં તીર ના વાગ્યું તમારું.
હા ભાઈ, બે જા, ડોલ ફૂટી જા.
4 નંબર.
લે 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 લે.
નહીં,
અરે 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 અરે
લાલચ રાખીને આવશો ને એટલા નહીં આવે.
હા, નિકુલ લઈ જા આ વખત, દૂધ જોવાનું. એ હા,
2
અરે આ ખોટું પડ્યું,
5.
અરે અરે અરે.
તારું જજમેન્ટ ખોટું પડ્યું ભાઈ. એક લઈ જા હવે પછી મેચિંગ ત્રણ વખત તો લઈ, બે વખત તો લઈ ગયો.
બોલ.
3.
3 5.
5.
જો
સતી આયા હે.
હે ટેણી આવ્યો.
એ હે એ એ હે.
એ મન મેં લડ્ડુ ફૂટા. બોલ.
બોલ
4.
3. રહી ગયો, રહી ગયો.
નસીબ નહીં. 5.
બોલ.
5 2.
બે.
2.
જો
તારા બે કેટલી વખત પડ્યા પણ તું બે ના માચી. બોલો. કઈ
એટલે આ હા રહી ગઈ એક વખત.
4.
થોડા ઓલે રહી ગયા.
બોલો. 5.
એ એ
જીત ભાઈ બાકી હો.
તો ડાયરેક્ટર સાહેબ ત્રણે રાઉન્ડમાં એક એક વખત જીત્યા એટલે બહુ સારા નસીબી એમના. તાળીઓ પાડો ભાઈ. એક રાઉન્ડ ખાલી નહીં ગયો એમના માટે. ત્રણે ત્રણ રાઉન્ડમાં એક એક બોટલ લઈ લીધી એમને. તો આજના ચેલેન્જ વિડીયોના વિનર છે ડાયરેક્ટર સાહેબ. જેમ કે ત્રણે રાઉન્ડમાં એક એક વખત લઈ ગયા એટલે ત્રણ વખતે લઈ ગયા. તો આજના ઇનામના વિજેતા થાય ડાયરેક્ટર સાહેબ. તો એમને ઇનામ આપી દઈએ આપણે
તો એના ડાયરેક્ટર સાહેબને ઇનામ આપી દો.
200 રૂપિયા રોકડા ઇનામ અને એક ફ્રૂટી લીધી અને 2 સોડા લીધી. તો એમના નસીબ જોર કરી ગયા. તો અહીંયા આપણે વ્લોગ સમાપ્ત કરીએ છીએ. પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલ છે, Raja Bahuchar, પોંચો પાટણ અને Raja Bahuchar Vlog And Blooper. તો આ ત્રણેય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફેસબુકમાં 2 પેજ છે, તો એક પેજનું નામ Raja Bahuchar અને બીજા પેજનું નામ પોંચો પાટણ વ્લોગ્સ. તો આ બંને પેજને ફોલો કરજો. મળીએ નવા વ્લોગ સાથે.
જય
જય
જય.
માતાજી.
માતાજી.